ખૂબ જ સરસ, ધન્યવાદ મમ્મી. લોકમાન્ય ટિળક કહેતા કે હું નર્કમાં પણ સારા પુસ્તકોનું સ્વાગત કરીશ, કારણ કે તેમનામાં એટલી શક્તિ છે કે તે જ્યાં હશે ત્યાં આપોઆપ સ્વર્ગ બની જશે. જેનો અર્થ છે કે અજ્ઞાનરૂપી નર્ક સમા જીવનમાં જો સારા પુસ્તકો થકી જ્ઞાનરૂપી દીપક પ્રજ્વલિત થાય તો જીવન સ્વર્ગ સમૂહ બની શકે છે. આજ તો છે સારા પુસ્તકોની મૈત્રીનું પરિણામ. અને જ્યારે આપણી સમક્ષ અનુભવનું અમૃત પ્રાપ્ત થઈ રહ્યું હોય તો જીવનને મળેલો સોનેરી અવસર જ કહી શકાય. કાર્યક્રમને આગળ ધપાવતા હું વિનંતી કરીશ કે પ્રોફેસર ડૉક્ટર રમેશભાઈ સાગઠિયા સાહેબ કે તેઓ આવે અને તેમના આશીર્વચન વ્યક્ત કરે અને પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરે. Please sir.
સૌને વંદન. એક બૌદ્ધિક કાર્યક્રમ છે. આ કાર્યક્રમના પ્રકારો ઘણા બધા હોય છે, પણ એક શિક્ષક દ્વારા એક પુસ્તક અપાય અને જુનાગઢમાં આવી ઘટના ઘટે એટલે રાઠોડ સાહેબનું, પારઘી સાહેબનું, મારું, અમારું બધાનું ગોત્ર એક છે, શિક્ષક હોવાનું ગોત્ર. અને એનો રાજીપો સૌથી વધારે મને તો હોય જ, આપણા સમાજને પણ હોય જ. સર્વે મંચસ્થ મહાનુભાવોને મારા વંદન અને મારી મુખસ્થ બેઠેલા સર્વને પણ મારા ખૂબ ખૂબ વંદન સ્વીકાર. પુસ્તક ખોલશો તો લગભગ ચોથા પાંચમા પેજ ઉપર જ મારું એક નાનકડો આ પુસ્તકના પ્રાગટ્ય વેળાએ એ ત્રણ પેરેગ્રાફમાં નાનકડો મારો એક લેખ સાહેબે લીધો છે. એટલે રાઠોડ પરિવારનો હું ઋણી છું. એક પુસ્તકની અંદર નાનકડી પણ આપણી ટિપ્સ, આપણા વિચાર બીજ એ જો કોઈ સ્વીકારતા હોય, લેતા હોય, આપણી નોંધ લેતા હોય, આપણને યાદ કરતા હોય, એનેથી નિરોળો અવસર કયો હોય? મોડું થવાનું કારણ થોડું તો એ હતું કે મારી આજે તબિયત બરોબર હતી નહીં, એટલે સામેથી ફોન કરો અને પણ વાત કરવી છે મારે. એ ત્રણ પેરેગ્રાફમાં મેં ત્રણ વાતો કરી છે. હું એ બાબતમાં સાવ સ્પષ્ટ છું કે પુસ્તક એટલે જે પુરુષાર્થના સ્તરને ઊંચે લઈ જાય એ પુસ્તક.
આપણા પુરુષાર્થના સ્તરને ઊંચે લઈ જાય. ત્રણ સ્તર છે. પુરુષાર્થ કરો એટલે પાછળ પાછળ પ્રતિભા દોડે, કારણ કે પ્રતિભા બે છે. એક જન્મજાત છે, વારસાગત છે, લોહીમાંથી આવી ઉગતી એક પ્રતિભા છે જેને આપણે ટેલેન્ટ કહીએ છીએ. અને ઘણા સમાજમાં આપણે જોઈ આવી છે. દાખલા તરીકે આપણે સંઘર્ષ કરવો એ આપણો સંસ્કાર છે. આજ સુધીનો આપણો ઇતિહાસ જે છે સંઘર્ષનો રહ્યો છે. એટલે પ્રતિભા એ બારનું બીજું સ્ટેપ છે. પુરુષાર્થ શું આપે? પુરુષાર્થ તમારી પ્રતિભાને નિખાર આપે. અને એના પછીનું ત્રીજું સ્ટેપ જે છે એ તમને પ્રજ્ઞાવાન, પ્રજ્ઞાવંત કે પ્રજ્ઞાશીલ બનાવે. એક શિક્ષક છે તો ક્લાસરૂમનો જ માણસ, ભણાવે છે ક્લાસને જ, એ બહુ માસ્કમાં આવવા માંગતો હોતો નથી. મને ઘણી વખત અમને પારકી સાહેબને એમ કહેવામાં આવે કે તમે જાહેર મંચ ઉપર આવો અને બોલો, ત્યારે અમને થોડુંક એવું લાગે કે અમે તો દરરોજ બોલીએ જ છીએ ક્યાંક ને ક્યાંક, કમસે કમ અમારા ક્લાસમાં, અમારી કોલેજના કાર્યક્રમમાં. પણ ક્યારેક એવો અવસર મળતો હોય છે કે જ્યારે આપણે આપણા સમાજની વચ્ચે રહીને જ્યારે બોલવાનું હોય છે ત્યારે અમારે એક બીજી વાત કહેવાની હોય છે. તો શિક્ષકના ત્રણ પગલાં ક્યાં? મેં વાત અહીંયા લખી છે કે વામનમાંથી વિરાટ બનાવે એ શિક્ષક. હવે વામનમાંથી વિરાટ તરફ જવું હોય તો એના પણ પાછા બીજા ત્રણ પગલાં છે. પેલા પેલા આપણે વિચારનિષ્ઠ જીવ છીએ. આ સંસારમાં વિચાર, ભાષા અને ક્રિએટિવિટી, આ ત્રણ વસ્તુ માત્ર ને માત્ર માણસને જ મળી છે, અન્ય જીવને નથી મળી. અને ભાષાની વાત કરીએ તો 12,000 વર્ષથી આગળ દુનિયાની કોઈ પણ પ્રજા પાસે ફોન્ટ કે લિપિ નથી એવું જ્યારે અમે કહીએ છીએ અને આજે જ્યારે સમાજની પાસે કહીએ ત્યારે કોઈ માણસ જો એમ કહે કે મારો આ ગ્રંથ જે છે એ 12,000 વર્ષ જૂનો છે, તો તરત અમે બ્રેક મારીએ. કારણ કે વિવેકાનંદને કોઈ પ્રશ્ન પૂછ્યો હતો કે રામાયણ મહાભારત કેટલા વર્ષ જૂના છે, તો એને કીધું કે 1.5 લાખ વર્ષ પહેલા. એટલે અમે પહેલા પહેલા એ વાતનો છેદ ઉડાડી દઈએ એક અધ્યાપક તરીકે. અને ગોપાલ કૃષ્ણ ગોખલે જે છે એને જ્યારે કોઈ પ્રશ્ન પૂછ્યો કે રામાયણ મહાભારત કેટલા વર્ષ જૂના, તો એણે પણ કીધું કે 1.25 લાખ વર્ષ જૂના એ ગ્રંથો છે. એટલે એક બહુ મોટો માસ્ક જેની પાસે વાંચન નથી, વિચાર નથી, એ સીધે સીધા એના કર્ણ પ્રત્યે ઝીલીને તરત માથું ડોલાવીને હા પાડીને તરત એ વાતને સ્વીકારે છે. અમે એને અટકાવીએ છીએ શિક્ષકો. આ અમારું કામ છે.
આમ તો બનાનાનો સ્પેલિંગ જે છે BANANA, પણ આપણે અમારા એક શિક્ષક કહેતા કે બનાનાનો સ્પેલિંગ બોલો જોઈએ તો એક છોકરો જે છે થોડોક તોફાની હતો, એમ કહેતો હતો કે BAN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 A. એટલે અમારા શિક્ષકે સરસ મજાનો જે છે બોધ આપ્યો કે ભાઈ ક્યાં અટકવું જો એ આવડી જાય તો જંગલ, આ જગતના કેટલાય જંગ જે છે જીતી જવાતા હોય છે. તો શિક્ષકનું કામ જે છે એ પહેલાં પહેલી વસ્તુ એ છે એ વિચારવંત હોય. આ પુસ્તકનું કામ એ વિચારવંતનું કામ છે. અલબત્ત ચિંતનનું પુસ્તક છે. પુસ્તકોના ઘણા બધા વિષય હોય છે, સર્જનાત્મક સાહિત્ય હોય છે, પદ્ય હોય છે, ગદ્ય હોય છે, મધ્યકાલીન સ્વરૂપ હોય છે, અર્વાચીન હોય છે. પણ 5000 જેટલી ચિંતન કણિકાઓ લઈ અને જ્યારે રાઠોડ સાહેબ અને હંસાબેન આવે છે, એનો પરિવાર જે છે એ આવે છે, બેન હેતલે પણ એમાં જે વાત લખી છે, તો એમાં એની જે કાચી પ્રતમાંથી મારે પસાર થવાનું થયું ત્યારે મને આ એક રાજીપો લાગ્યો કે એક પુસ્તકને આકાર આપવા માટે એની ઘરની કેટલી પ્રતિભાઓ જે છે કે કેટલા લોકોનો જે છે વિચાર દોહન એની સાથે જોડાય છે, આવા ફેમિલી કેટલા, આ વાત પણ એટલી જ મહત્વની છે. તો પહેલી વાત, શિક્ષક એ વિચારશીલ કે વિચારવંત હોવો જોઈએ, એ એને વામનમાંથી વિરાટ બનાવે છે. આ પહેલું સ્ટેપ જ છે. બીજું સ્ટેપ કેવું હોય તો મારે એ કહેવું જોઈએ કે એ માત્ર વિચાર કરીને અટકી જાય એ શિક્ષક નહીં, વિચારોનું પછી વિશ્લેષણ કરે. સારું શું છે, ખરાબ શું છે, અથવા તો પોઝિટિવ શું છે, નેગેટિવ શું છે, આ વાતને જે છે એ એક ચારણી મારીને, દાણાપીઠમાંથી આપણે ઘઉં તો લઈ આવીએ પણ આપણે સીધે સીધું દળું દળવા નથી દેતા, એ પહેલા એને ઝાડુ મારીએ છીએ, એને સાફ કરીએ છીએ. એમ શિક્ષકનું કામ એ માત્ર વિચારો આપી દેવાનું નથી, વિચારોનું વિશ્લેષણ કરવાનું એ એનું બીજું સ્ટેપ છે. અને એના પછીનું ત્રીજું મોટું સ્ટેપ જે છે એ એને વિરાટ બનાવે છે. એ ત્રીજું પગલું એટલે આપણને વિવેકથી સાર સૂત્રો આપે છે. એટલે મારે આજે જો આ પ્રસંગે કહેવું હોય તો હું એમ કહીશ કે આ ચિંતન કણિકાઓ જે છે એ અનુભવનો અમૃત છે, એ આજે જગતના મહાપુરુષોના વિચારોનું દોહન છે. શિક્ષણ શું આપે? આપણને તર્કશીલ બનાવે, આપણને તર્કવાદી બનાવે, તાકાતવાન બનાવે, તુલના કરતા શીખવાડે અને સૌથી મોટા મોટી વાત તક્રશીલ બનાવે. હવે તક્ર શબ્દ થોડોક અઘરો છે, અટપટો છે એનો અર્થ. તક્ર એટલે વિવેક. તો આજનું આ સરસ મજાનું પુસ્તકનું વિમોચન, એના આ પ્રસંગે વાત કહેવા બેસીએ તો ઘણું બધું કહેવું હોય તો કહી શકાય. અમે તો અધ્યાપક, પણ અમને માઇક છોડવાનો આગ્રહ કરો એ પહેલા શું કામે પુસ્તકો લખીએ છીએ? એક શિક્ષકને કોઈને પ્રશ્ન પૂછો તો કોઈ લેખકને પ્રશ્ન પૂછીએ કે તમે શું કામે પુસ્તક લખો છો ભાઈ, તો એના 6 કારણો છે, 6 પ્રયોજનો છે, 6 હેતુઓ છે. એની વાત કરીને મારી વાત જે છે પૂરી કરીશ.
આપણને મળેલું આયુષ્ય જે છે એની એક મર્યાદા છે, 50, 60, 70, 80. પણ હું ગયો પછી હું આ જગતને શું દઈ જાઉં છું? એટલે પ્રતિષ્ઠા, કીર્તિ, યશ, મારું નામ, અને એ એમને એમ નથી મળતું, નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. તો આ મૂલ ચૂકવવું પડે છે, આ મહેનત કરવી પડે છે ને પછી જે છે ને પુસ્તક આવે છે. તો પહેલાં પહેલું જે છે એ પ્રયોજન એ છે કે કોઈ પણ પુસ્તક જે છે એ લેખકને કે સર્જકને કે સંપાદકને કે સંકલનકારને, સમીક્ષાકારને કે સંશોધકને યશ આપે છે. કાલ સવારે જે છે પ્રેસ not આવશે, કહેશે કે ભાઈ રાઠોડ સાહેબે જે છે પુસ્તક આપ્યું, તો સમાજ તમારી નોંધ લેશે, તમારા વિચારોની નોંધ લેશે, તમારા કામની નોંધ લેશે, તમારી મહેનતની નોંધ લેશે, તમારા એટીટ્યુડની પણ નોંધ લેશે. યશ પ્રાપ્ત.